Hello everyone, હું છું Ravi Patel. તમે જોઈ રહ્યા છો Ravi Patel the photographer vlog. તો આજની વિડીયોની અંદર આપણે વાત કરીશું કેમેરાના એક્સટર્નલ માઇકથી સ્માર્ટફોનની અંદર કઈ રીતના વોઇસ આવે છે અને વિધાઉટ માઇક આપણા જે ફોનનો ઇનબિલ્ટ માઇક છે એનો કેવો રિસ્પોન્સ મળે છે. તો ચલો, હવે આ જે તમે વોઇસ સાંભળી રહ્યા છો મારો, એ નોઇસ રિડક્શન સાથે મારા કેમેરા ફોનની અંદર જે ઇન્ટરનલ માઇક છે એનું છે અને હું હવે એ બંધ કરી રહ્યો છું. ચલો, બંધ કરું તો કંઈક તમને આ રીતનું સંભળાશે, અંદર થોડો નોઇસ આવતો હશે. હવે સાથે સાથે આપણે આ જ વિડીયોની અંદર હવે આપણે એક્સટર્નલ માઇકને પણ કનેક્ટ કરીએ છીએ, તો કઈ રીતનો અવાજ આવે છે એ પણ જોઈએ. તો ચલો, હવે આપણે એક્સટર્નલ માઇકને કનેક્ટ કરીએ છીએ. તો હવે જે તમને અવાજ આવી રહ્યો છે તે એક્સટર્નલ માઇક થ્રુ આવે છે અને જે છે JBLનું એક્સટર્નલ માઇક છે, એનું મોડલ નંબર છે JBL CSSG20. તો આ માઇકનો અવાજ કેવો લાગ્યો અને મારા ફોનના ઇનબિલ્ટ માઇકનો અવાજ કેવો લાગ્યો તે તમે કોમેન્ટ કરીને જણાવી શકશો. જો તમારે પણ આ ટાઈપનું યુટ્યુબ વિડીયો માટે JBLનું માઇક જોતું હોય તો તમને એની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જેથી મને થોડીક તમારી મદદ થઈ શકશે, કારણ કે હું તમારા માટે આવા નવા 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 વિડીયો બનાવતો રહું અને સરસ તમને કોન્ટેન્ટ આપતો રહું, એના માટે મને થોડોક સપોર્ટ થઈ જશે. તમારા સપોર્ટની જરૂર છે અને આપણે 894થી ડાયરેક્ટ 8,00,094 સુધી, 10 લાખ સુધી આપણે સફર કરવાની છે. તો આપણો ગોલ એ રીતનો છે, તો આપણે સપોર્ટ કરતા રહો, કારણ કે હું ટેકનોલોજીની દુનિયાની અંદર ગુજરાતીની અંદર કન્ટેન્ટ બનાવવા માગું છું અને એ બી કન્ટેન્ટ ક્રિએશનને લગતું, મતલબ કે તમારે કોઈ પણ યુટ્યુબ ચેનલ ચાલુ કરવી તો કયા કેમેરા જોઈએ, કયા મોબાઈલ સારા, કયા માઇક સારા, એ વિશેનો હું કન્ટેન્ટ બનાવવા માગું છું. તો મને તમારો સપોર્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું છું Ravi Patel, તમે જોઈ રહ્યા છો Ravi Patel the photographer blog. તો આજની વિડીયો આજે એન્ડ કરીએ છીએ અને પછી મળીશું નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી મસ્ત રહો. જય શ્રી કૃષ્ણ.